શહેરના કુંભારવાડા નારી રોડ દસનાળા પાસે કારથી ટલ્લો મારી યુવાનની હત્યા કરવામાં આવી. BHAVNAGAR શહેરમાં રહેતા એક યુવકે જૂના ઝઘડાની દાજે શખ્સે નારી રોડના દસનાળા પાસે સમાધાન માટે બોલાવતા 7 જેટલા યુવકો 3 બાઇકમાં સમાધાન માટે ગયા હતા, જ્યાં 4 શખ્સોએ યુવકોને કારથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં એક યુવાનને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં સારવાર દરમિયાન એક યુવાનનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા અશોકભાઈ ભૂપતભાઈ મકવાણાએ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમના કુટુંબી મામાના દીકરા હાર્દિક ઉર્ફે ટીંચો અશોકભાઈ કુકડિયાએ એકાદ વર્ષ અગાઉ બોરતળાવ ગાર્ડનમાં દિનેશ રમણભાઈ ગોયલ સાથે ઝઘડો થયો હતો, જેને લઈને નારી રોડ દસનાળા પાસે દિનેશ ગોયલ હાર્દિકભાઈને સમાધાન માટે બોલાવ્યા હતા. જેથી હાર્દિકભાઈની સાથે અશોકભાઈ ભૂપતભાઈ, વિશાલ મકવાણા, વિશાલ બાલિયા, દેવેન્દ્રસિંહ રાઠોડ અબોટી અને રોહિત મળી ત્રણેય બાઇક પર દસનાળા ગયા હતા, જ્યાં અગાઉથી બે કારમાં હાજર દિનેશ રમેશભાઈ ગોયલ અને યોગેશ પોપટભાઈ વેગડ, હરેશ ઉર્ફે ભાકો ગોવિંદભાઈ કોળી અને સંજય એક સમ કરી તેમની ત્રણેય બાઇક પાછળ તેમની બંને કાર પૂરપાટ ઝડપે દોડાવી હતી અને સાતેય યુવકોને મારી નાખવાનો પ્રયાસ કરી બંને કારનો બાઇક સાથે અકસ્માત કર્યો હતો, જેથી સાતેય યુવકો રોડ ઉપર પટકાયા હતા, જેમાં હાર્દિકભાઈના માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં બેભાન હાલતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બાદ અશોકભાઈ મકવાણાએ વરતેજ પોલીસમાં દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, હરેશ ઉર્ફે ભાકો અને સંજય વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. બનાવમાં ગંભીર રીતે ઘાયલ હાર્દિકભાઈનું સારવાર દરમિયાન મોત નીપજતા પોલીસે હત્યાની કલમો ઉમેરી વધુ તપાસ હાથ ધરી હતી.
અશોક ભૂપતભાઈ મકવાણા.
સતભાઈ, કઈ જગ્યાએ રહો, શું બનાવજો?
હું રહું છું હાદાનગર ચોકમાં, કુંભારવાડા, અલા હાદાનગરમાં. માથાકૂટાની જૂની અદાવત હતી, જે મારા મામાનો દીકરો છે હાર્દિક ઉર્ફે ટીંચો, એને દિનેશ નામના છોકરા માથાકૂટ હાલતી હતી. એક વર્ષ પહેલાં એને ઢોલ ટપાટ થઈ હતી બોરતળાવ ગાર્ડને. એ દાજ રાખીને સમાધાન કરવા હાટુ બોલાયા હતા કે જે હોય માફી માંગી લે, બધું પતી જાય. એ લોકો પી ગયેલા હતા અને એમના લોકોને ત્યાં બોલાયા 10 નાળા. પછી અમારી પાસે ગાડીઓ પડી અને એક્સિડન્ટ થયા.
કઈ જગ્યાએ ગાડી ચડાવવામાં આવી?
નારીવાળા રોડ ઉપર, 10 નાળાવાળા રોડ ઉપર.
એ કેટલા જણાને વાગ્યું?
4 જણાને વાગ્યું છે, એમાં એક મૃત્યુ પામેલ છે અત્યારે.
અત્યારે તમારે શું કરવાનું?
અત્યારે અમારા ન્યાય જોતો છે, આરોપી હજી પકડાણા નથી.
શું નામ આરોપી?
આરોપીનું નામ હરેશ ઉર્ફે ભાકો પેલો, પછી દિનેશ રમણભાઈ ગોહિલ, યોગેશ પોપટભાઈ બારી વેગડ અને એક સંજય કરીને છોકરો હતો.
અને આ ઓફ થઈ ગયાનું શું?
હાર્દિક અશોકભાઈ કુકડિયા.
કેટલી કઈ જગ્યાએ?
મામાનો દીકરો છે. રવિવારે છો તો 12 વાગે.
એની પર પોલીસ ફરિયાદ પેલા કરી?
ક્યારે?
રવિવારે.
હા, 108માં ડાયરેક્ટ દવાખાને.
તમારું નામ?
મારું નામ પાલિયા વિશાલ રમેશ.
શું કઈ જગ્યાનો શું બનાવ થયો હતો 2 દિવસ?
હું રહું છું હિલ પાર્ક, કાળિયાબીડ. આ મરણ જનાર છે ને, એ મારો મિત્ર છે, મારા ભાઈ કરતા વિશેષ છે. એને જૂની અદાવત હતી. એને વારા ઘડીએ અમને ફોન કરતા જ હતા. જેમાં જે ઓલા સામેવાળા છે ને, એ લોકો અમને ફોન કરતા હતા કે તમે ટીંચાને કહો અમારી પાસે માફી માંગી લે, માફી માંગી લે, કાંઈને કહો મને બે ફડાકા મારી દેવા છે. તો અમે એમ કીધું ફડાકા બડાકા નહીં મારવાના, આમને તમારે અમે માફી મંગાવી દેવી તારી પાસે, તું કહેતો હોય ને તો. એ કે વાંધો નહીં, એમ કરીને આ બોલાવ્યા હતા ને એ ગાડીઓ માથે ચડાવી દીધી છે.
કઈ જગ્યા બોલાવવામાં આવ્યા હતા?
નારી ગામ, માઢિયા.
શું અત્યારે ભાઈનું શું થયું?
ભાઈનું મૃત્યુ થઈ ગયું છે.
તમારી માંગ શું?
માંગ અમારી એ છે કે અમારે અહીંથી જવાનું નથી જ્યાં લગી ન પકડાય ને ત્યાં લગી. એના બાપાની લઈ જાય ને તો એના બાપાને ને એને નથી જવા દેવાના ભાઈ. અમારી માંગ એ જ છે કે એ લોકોને લઈ આવો તમે અત્યારે ને અત્યારે. પોલીસ હું કાંઈ કરી જ નહીં શકે? એ કરી શકશે કે નહીં કરી શકે? અત્યારે તાત્કાલિક અમારે એને પકડાવા જ છે. અમારો ભાઈ ત્યાં લગી કાંઈ અહીંથી જાય નહીં, ભલે પીએમમાં રહ્યો, અમે એમને પડ્યો રહેવા દેવું, બરોબર છે. અમારી એ જ માંગ છે, બીજી કાંઈ માંગ નથી.
પોલીસ તંત્રનો સપોર્ટ કેવો તમને?
હા, પોલીસ સપોર્ટ કરે છે 3 દિવસથી, પણ આરોપી પકડાતા નથી.
સપોર્ટ કરે છે.
હજા પકડાણા નથી. અમે પોલીસ સ્ટેશને ગયા હતા.
પોલીસ સપોર્ટ કરે છે અમને.